તો ફરી રાજ્યમાં સરકારી અધિકારીઓની રેકી જાસૂસી કરવાનો મામલો સામે આવ્યો છે. વિગતવાર વાત કરવામાં આવે તો Bhavnagar જિલ્લામાં અનેક જગ્યા પર ખનીજ ચોરી થઈ રહી છે, જેથી ખનીજ વિભાગ દ્વારા પેટ્રોલિંગ અને દરોડા પાડવામાં આવી રહ્યા છે. આ કાર્યવાહીથી બચવા માટે ખનીજ માફિયાઓ ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસી કરતા હોવાનું સામે આવ્યું છે. ખનીજ વિભાગની ઓફિસની બહાર ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓ જોવા મળ્યા હતા. જ્યારે આ લોકોની સાથે પૂછપરછ કરવામાં આવી તો બે શખ્સ ભાગી ગયા હતા અને એક વ્યક્તિ પકડાઈ ગયો હતો. તેમની પાસે મળી આવેલા મોબાઈલની તપાસ કરવામાં આવી તો સમગ્ર મામલો સામે આવ્યો હતો, પરંતુ ત્યારબાદ તે પકડાયેલો શખ્સ પણ ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર મામલે ત્યારબાદ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી.
ગત તારીખ 26/4/2024ના રોજ અમે જ્યારે કચેરી સમય દરમિયાન બપોરના સમયે જ્યારે ઘરે જમવા જતા હતા, એટલે કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં નીચે ત્રણ ઈસમો શંકાસ્પદ અમારી રેકી કરતા હોય, એટલે એમને થોડી શંકા ગઈ, એટલે અમે એમને પૂછવા એના નામ, ઠેકાણા અને સરનામું પૂછતા એ લોકો ત્રણેય ભાગી ગયેલ. ત્રણ પૈકી એક ઈસમ અમારા હાથમાં ઝડપાઈ ગયેલ. એ ઈસમને અમે વધુ તલાશી લેતા એના ખીચામાંથી બે મોબાઈલ મળી આવે. બે મોબાઈલના નોટિફિકેશન ચેક કરતા એ લોકો વોટ્સઅપના માધ્યમથી એક એવા ગ્રુપ ચલાવે છે કે જે દરેક અધિકારી, આરટીઓ વિભાગ હોય, ખાણ ખનીજ વિભાગ હોય, રેવન્યુ વિભાગ હોય, નાયબ મામલતદાર હોય કે મામલતદાર, એ બધા અધિકારીઓની એક લોકેશન કે ભાઈ આ અધિકારીની ગાડી અહીંયાથી આ નંબરની ગાડી નીકળી છે, આ આ દિશામાં જઈ રહી છે, એટલે એ દિશામાં જે ખનીજ ચોરી કરતા ઈસમો હોય એમને અલર્ટ કરતા હતા અને એમને ચોરી કરવામાં એનું પ્રોત્સાહન આપતા હતા.
પાંચ શખ્સો વિરુદ્ધ ગુનો પોલીસે નોંધ્યો છે, જેમાંથી પોલીસે યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેરને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. અન્ય આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ વોટ્સઅપ ગ્રુપ ચલાવતા હતા, તેમાં અધિકારીઓના લોકેશન શેર કરવામાં આવતા હતા.
યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર, કુલદીપસિંહ મહાવીરસિંહ અને નાનુભાઈ માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સમગ્ર તપાસના અંતે યુવરાજસિંહ ગુલાબસિંહ અને કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર આ બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. ત્યારબાદ અન્ય આરોપીઓની શોધખોળ ચાલી રહી છે.